ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પૂરી થઈ ગઈ અને આજે સમગ્ર જેટલી પણ નગરપાલિકા હતી ને મહાનગરપાલિકા હતી તેમાં પ્રમુખ અને ઉપપ્રમુખની જે વરણી છે તે થઈ રહી છે. પરંતુ આ બધાની વચ્ચે થાનની નગરપાલિકામાં કંઈક નવા જૂની થતી હોય એવું લાગી રહ્યું છે. આની પહેલા આપણે વાતચીત કરતા આવ્યા છે કે લગભગ ભાજપના ઘણા બધા એવા ઉમેદવારો છે જે લોકોને ક્યાંક ગુમ કરી દેવામાં આવ્યા છે, અજ્ઞાત જગ્યાએ લઈ જવામાં આવ્યા છે. પરંતુ હવે આ જ વિષયને લઈને આમ આદમી પાર્ટીના raju karpada છે તેમનો સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. શું છે સમગ્ર વિગતો જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભાજપમાં અંદરો અંદર ડખા હવે દિવસે ને દિવસે વધી રહ્યા છે, પરંતુ જે પ્રમાણે વાત કરવામાં આવે થાન નગરપાલિકાની, તો થાન નગરપાલિકામાં જેટલા પણ ઉમેદવારો હતા એમાંથી લગભગ 22 જેટલા ઉમેદવારોને અત્યારે હાલ અજ્ઞાત જગ્યામાં લઈ જવામાં આવ્યા છે. એટલું જ નહીં, એક અપડેટ તો એવી પણ છે કે જેટલા પણ ઉમેદવારો છે અત્યારે અમદાવાદથી થાન તરફ જઈ રહ્યા છે તે લોકોને પોલીસના પહેરવેશમાં અનેક એવા લોકો છે જે લોકો વચ્ચે જ અટકાવી રહ્યા છે અને તે દરેક લોકોને કોઈક બીજી જગ્યાએ લઈ જવામાં આવી રહ્યા છે. સૌથી પહેલા તો Raju Karpadaને સાંભળીએ કે તે આ વિષયને લઈને ખુલાસો કરતા શું કહી રહ્યા છે.
અત્યારે જે એક સમાચાર મળ્યા છે, આજે 5 માર્ચ અને બપોરના 2:50 જે સમાચાર મળ્યા છે, તો thangadh નગરપાલિકાની ચૂંટણીમાં જે ચૂંટાયેલા ભાજપના સભ્યો છે, આ સભ્યોને ક્યાંક ને ક્યાંક ગોધી રાખવાના સમાચાર મળ્યા છે. અત્યારે અમને 3 નંબરના વોર્ડમાંથી જે ચૂંટાયેલા છે લીલાબેન રામજીભાઈ ચાવડા, એમના સમાચાર મળ્યા છે કે સુરેન્દ્રનગર આવતાની સાથે ટૂંકમાં અમદાવાદથી જ્યારે થાન જઈ રહ્યા હતા ત્યારે એમને સુરેન્દ્રનગર નજીક દેદાદરાના બોર્ડ પાસે રોકવામાં આવ્યા છે. એમના દ્વારા જે કહેવામાં આવ્યું છે, ટેલિફોનિક અમોને જે જાણ કરવામાં આવી છે એ મુજબ પોલીસ દ્વારા રોકવામાં આવ્યા છે. આ પોલીસના કપડાં હોય એવા કપડાં પહેરીને જે લોકોએ એમને રોક્યા છે એ લોકો પોતે પોલીસ હોવાની ઓળખ આપે છે અને thangadhમાં આજે પ્રમુખનું વોટિંગ પૂરું થઈ જાય ત્યાર પછી જ તમને અહીંયાથી જવા દેવામાં આવશે આવું કહેવામાં આવી રહ્યું છે. તો ખરેખર ચૂંટણી અધિકારીને પણ નમ્ર વિનંતી કરીએ છીએ, આ લોકશાહીની હત્યા જો કોઈ સત્તા પક્ષ કરવા માંગતું હોય તો બિલકુલ થવી ના જોઈએ. thangadhની જનતાએ જે સભ્યો પર વિશ્વાસ મૂક્યો છે એ સભ્યોની સ્વતંત્રતા છીનવવાનું જો કોઈ કામ કરતું હોય તો બિલકુલ સાખી ન લેવાય, ચાહે કોઈ પણ પાર્ટીનો આગેવાન હોય, કોઈ પણ પાર્ટીનો ચૂંટાયેલો નેતા હોય. આજે લીલાબેનનું કહેવું છે એ મુજબ ઘણા બધા સભ્યોને ગોધી રાખવામાં આવ્યા છે, એટલે મતદાનનો સમય thangadhમાં પૂર્ણ થઈ જાય ત્યાર પછી જ ત્યાં જવા દેવામાં આવશે આવી વાત કહેવામાં આવે છે. અને એનકેન પ્રકારે મનમાની કરી અને કોઈને પ્રમુખ બનાવી દેવા માટે થઈ અને સમય પસાર કરાવવામાં આવી રહ્યો છે. સભ્યોના વોટિંગ મત લેવામાં આવતા નથી. સભ્યો ગેરહાજર રહે એટલા માટે થઈ અને જાણે જોઈને ગોધી રાખવામાં આવ્યા હોય આવા સભ્યોના આક્ષેપ છે. ખરેખર આનાથી દુઃખદ બાબત સુરેન્દ્રનગર જિલ્લા માટે અને લોકશાહી દેશ માટે બીજી કોઈ ના હોઈ શકે. જી.
જે પ્રમાણે તેમના દ્વારા આ દરેક વિષયને લઈને વાત કરવામાં આવી છે, એના ઉપરથી સાફપણે હવે એવું લાગી રહ્યું છે કે ભાજપમાં અંદરો અંદર ડખા છે તે વધી રહ્યા છે. આની પાછળના ઘણા બધા કારણો છે, કારણ કે અત્યારે હાલ ભાજપમાં પરિવારવાદ પણ ખૂબ ચાલી રહ્યો છે કે અત્યારે હાલ જે તે ધારાસભ્ય નક્કી કરે છે તે જ લોકોને પ્રમુખ અથવા તો પછી ઉપપ્રમુખ બનાવવામાં આવતા હોય છે અને આને જ લઈને ક્યાંક થાન નગરપાલિકામાં પણ કંઈક એવા દ્રશ્યો સર્જાય એની પહેલાં જ દરેક લોકોને અત્યારે હાલ કોઈ બીજા રસ્તે અથવા તો પછી અજ્ઞાત જગ્યાએ લઈ જવામાં આવતા હોય એવું પણ લાગી રહ્યું છે. અને ખાસ કરીને અહીં એક વાત કે જે વાતને લઈને raju karpada દ્વારા ખુલાસો કરવામાં આવી રહ્યો છે કે પોલીસના પહેરવેશમાં લોકો તેમને અટકાવી રહ્યા છે અને કોઈક બીજી જ જગ્યાએ લઈ ગઈ ગયા છે તેવા ઉમેદવારો દ્વારા પણ ખુલાસો કરવામાં આવ્યો છે. અને આ જ વિષયને લઈને હવે raju karpada પણ મેદાને આવ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.